જામનગરમાં તસ્કરોને પોલીસનો સહેજ પણ ડર નથી રહ્યો. જે જે જશોદાના સોસાયટીમાં 8 મકાનમાં ચોરી કરવામાં આવી. ઘરના ફળિયામાં સૂતા વૃદ્ધાને માર મારીને લૂંટ ચલાવી છે. કારણે બાઇકમાં આવેલા બે શખ્સોએ ચોરીને અંજામ આપ્યો. 8 મકાનમાં કબાટ તોડીને રોકડ અને ઘરેણાની ચોરી કરી શખ્સો ફરાર થયા. વારંવાર ચોરીની ઘટનાથી પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. જામનગર પોલીસે સ્થળ પર જઈને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
અહીંયા 8 મકાનમાં ચોરી થયેલી છે, જેમાંથી એક મકાનમાં માજી નીચે સૂતા હતા, એને મારી અને એના કાનમાંથી બુટી ચોરી અને પગ ભાંગી અને ચોરોએ બીજા બાકીના 7 મકાનોમાં લૂંટ કરેલી છે. રણજીત સાગર રોડ, જામનગર, જે જે જશોદાના સોસાયટી. ફોર વ્હીલ હતી એમાં એક ભાઈ હતા અને એક હોન્ડા હતી એમાં એક ભાઈ હતા. બંને પાસે હથિયારમાં 2 ગન હતી. માજીને ગન દબાવી મૂંગો કરી અને પછી જ માર મારવામાં આવ્યો છે. અને ચોરી જે મકાનમાં થઈ છે અંદાજિત એ ભાઈને 20,000 જેટલા રોકડ, બાકીનો કબાટમાં જેટલો સામાન હતો એ બધો સાફ કરવામાં.